ત્યારે જમાલપુર ખાતે આવેલ ભગવાન જગન્નાથજીના મંદિરે આજના દિવસે દર્શન કરવાનું એક વિશેષ મહિમા છે. આજના દિવસે દર્શન કરી લોકો પોતાની મનોકામના પૂરી કરતા હોય છે. ત્યારે ભગવાન જગન્નાથને આજના દિવસે માટીની નાની બનેલી માટલી તેમજ પ્રસાદી રૂપ કેરી અને પંખો પ્રસાદી રૂપ આપવામાં આવે છે. ત્યારે આજે વહેલી સવારથી જ ભગવાન જગન્નાથજીના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટ્યા હતા.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા છે ત્યારે અગિયારસના દિવસે ખાસ વિશેષ મહત્ત્વ રહેલું છે કે જે ભગવાનને માટલી, જળ તેમજ કેરી અહીંયા અર્પણ કરવામાં આવે છે અને સાથે જ જે પંખો જે છે ભગવાનને તે પણ અહીંયા પ્રસાદીના રૂપે ચડાવવામાં આવે છે. અલગ અલગ જગ્યાએથી લોકો વહેલી સવારથી અહીંયા દર્શન કરવા આવતા હોય છે. ત્યારે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા જ્યારે નીકળનાર છે ત્યારે અત્યારે મંદિરમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે અને આસપાસના વિસ્તારમાં અત્યારે તૈયારી જે છે તે તૈયારી બિલકુલ ચાલુ કરવામાં આવી રહી છે. અલગ અલગ જે લોકો જે છે તે બહારથી પણ આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. કહાં સે આए આપ?
मैं मथुरा से आया हूँ। मथुरा के पास मेरा गांव है, वृंदावन के पास में, वहाँ से आया हूँ मैं। यहाँ जगन्नाथ जी के दर्शन किए, बहुत अच्छा मंदिर लगा। ये एक नई परंपरा मिली हमें। यहाँ आम का एक वो लेते हैं, एक बीजना लेते हैं और मटकी में पानी भरते हैं, ये अलग परंपरा है। अपने यहाँ भी जगन्नाथ जी का मंदिर है, रथ यात्रा निकलती है वृंदावन में और वहाँ पर भी बहुत अच्छे से आज जो है विशेष पर्व भी माना जाता है। ये निर्जला एकादशी है, जो भीम यही एकादशी रहते थे। वहाँ हमारे ब्रज में तो सारे लोग ये निर्जला व्रत करते हैं। आज के दिन कोई जल नहीं पीता है, पानी वगैरह कुछ नहीं लेगा, तो निर्जला व्रत करते हैं। बहुत बड़ी एकादशी माना जाता है इसे।
कैसा लगा यहाँ का जगन्नाथ मंदिर देख के और दर्शन करके?
यहाँ का माहौल बहुत अच्छा लगा, मंदिर भी बहुत अच्छा है। यहाँ के जो महात्मा है उनसे मेरी बात हुई। मैंने पहले हमें यहाँ दर्शन करने हैं तो पहले स्नान करना होगा, उन्होंने सारी व्यवस्थाएं भी कर रखी है नीचे, और नीचे कीर्तन भी चल रहा है। बहुत अच्छा है, बहुत अच्छी व्यवस्था है, लोग बाग बहुत अच्छे हैं। और भक्तों को मैं देख रहा हूँ, ज़्यादातर माताएं ये आम की कली मटकी भर के बीजना लेके आती हैं। मैंने पूछा भी था ये क्या महत्व है कि ये भीम एकादशी के पर्व पर हमारे यहाँ ये चढ़ाते हैं सब लोग। बहुत अच्छा लगा यहाँ।
ચોક્કસ એકાદશીનું ખાસ મહત્ત્વ છે. વહેલી સવારથી જ દર્શન કરવા ભક્તો પણ અહીંયા આવે છે, સાથે જ દર્શન કરીને ધન્યતા અનુભવે છે. વાત કરવામાં આવે કે આજનું શું વિશેષ મહત્ત્વ, આપ પણ દર્શન કરવા આવે છો અને એકાદશીનું આજ ખાસ મહત્ત્વ, શું પ્રસાદી રૂપે ભગવાનને અર્પણ કર્યું?
કેરી રૂપે ભગવાનના દર્શન કરવા અને પ્રસાદ આપવો એ આજના વિશેષ માટે મહત્વ છે.
ચોક્કસ, તો જે પ્રમાણે રથયાત્રા નજીક છે ત્યારે ભક્તો વહેલી સવારથી જ મંદિરે દર્શન કરવા આવ્યા છે અને સાથે જ અહીંયા ખાસ પ્રકારની જે તૈયારીઓ છે તે પણ ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, Amdavad.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં એલિસ બ્રિજમાં